એટલે
કાકા જોજો પાછા.
અરે ઉભો રહેજે ભાઈ.
પકોડી ખાવી છે?
ઓય, આ થોડી સાઈડમાં કરો લારી એટલે ફાવે કોઈ જાતન બાતન. હા, આમ સાઈડમાં કરો એટલે ફાવે. બસ એટલે રાખો. શું ભાવ છે ભાઈ પકોડીનો?
પકોડી દહની હાથ
દસ ની હાથ ને પાંચ ની?
પાંચ ને ત્રણ.
અલ્યા દસ ની હાથ ને પાંચ ની ત્રણ આવી રીતના ચીર ના. આ શાકભાજી વાળા તો મારા બેટા દસ નું અઢીસો ને પંદર નું પાંચસો આવી રીતના હોય છે.
તે શાકભાજી હોય છે, આ પકોડી છે.
મૂળ તો શાકભાજી ની જ કે મને નાખો તો ડુંગળી કે યાર.
ઓવે
એટલે સમજીને કરો કે યાર મારે ખાવી છે.
બોલો, બનાવ.
હો બનાવજો. જો સારું બનાવો.
દહની હાથ બનશે. ઓ બા, આ શાકભાજી નહીં.
આ લૂંટવાના ધંધા જ કર્યા એમ ને.
ઓવે લો ઠોકારો, ફટોફટ ઠોકારો.
આ મેં પેલું રેડવાનું
રેડવાનું આર્યું રેડે તો
નહીં રેડું લેતા એવું ચિયો રેડે.
કેવી સવારું કે
હારી
જોરદાર છે ને?
નવા નવા લાગો.
ઓવે હમણાં જ બનાવી નવી લારી.
હા,
અને આ તૈયાર થઈને ચો હેડે ચકચકાટ થઈને
કેમ લઈને જવું છે?
જેમ લઈને જોશો એમ.
પણ આ તો શું પેલા અગિયાર વાગ્યા કીધું નાસ્તો કરીને જાઉં તો શાંતિથી રોધ્યું નહીં એટલે ગળા કોઈ ચિંતા નહીં.
હા, ના ના બરાબર છે. પકોડી બકોડી ખાઈને જો એટલે કમ્પ્લીટ.
હા તો મોટ મોટ પકોડીનો નાસ્તો ભાઈ એ ખાવાનું તો એ થઈ ગયું છે મારે.
એવું છે એમ?
દાબીને ખાવાનું થઈ જાય. આ તો પસારી પીને જેમ લાવ્યો છું હોનું ખાઈને આવ્યો.
હા બરાબર. ખાવા હેડ્યા લાગો છે.
<laughs> તાણ થઈ જાય.
ખાઈ લ્યો, તમારે થઈ ગયું હો. ઓવે
હાય, આમ જબરી બનાવો હો તમે.
બીજી બનાવું
ના, આ મારા જેમ લઈને જવાનું છે લે, એ આટલો શીરો ખાવાનો છે હજી.
આટલો બધો?
આ શરીર પ્રમાણે તો ખાવું પડે કે પકોડી જબર બનાવો. આ તમારે જેમ લઈને જવાનું છે, નકર ડોશી ઓલે લેતો તો તમને પાર્સલ કરીને.
હા એ આવજો ને, જેમ લઈને વળતા આવો ચાર વાગે તમે ખાઈ બી આવો પછી લેતા જજો. હું હવે ચોકડી જ ઉભો રહું છું.
હમ
હોવે
વર્તે આ તો લેતો જ આવી ગયો હો.
તમારા ડોશી ખુશ થઈ જાય એમ.
ડોશી તો હરખોળી હે.
તાણ એટલે પાણી પાણી પીવો.
હા, જબરી બનાવી હો ભાઈ.
આપણે જેવી તેવી હોય જ નહીં યાર.
લે આ દસ રૂપિયાના હોદે હું આવ્યો હોય એ.
સારું સારું, હોદે જવું.
હા, અને આ એક આ એક કોરી લેવું.
સારું. કાકા મારો બેટો ભવનો ભૂસો લાગે છે. હજી તો આટલું ખાઈ રહ્યો તો કે હજી મેં કીધું શીરો આટલો બધો ખાય, મને હારું આમ જમજમ થઈ ગયું. ભૂખ કાઢવાની હાર્યો તો કે ઘેરથી જેમ લઈને નહીં હાર્યો, અરે ભૂખ કાઢવાની હાર્યો લાગે છે ને કે આટલું બધું પેલું ના કરે. કોઈ ખાઈ ગયો પાવ બીજો શીરો ખાવા હાર્યો. ઢેકાળા ખા ઢેકાળા.
એ પકોડી વાળા,
હા
લે ઉભા રહો, પકોડી ખાવી યાર.
હા, આવો આવો. બોલો.
શું ભાવ પકોડીનો?
પકોડી નો વળી ભાવ દસ રૂપિયાની હાથ, નહીં વધારે ભાવ.
બે રૂપિયાની.
બે રૂપિયાની બે
સારું, ચખાડજો હડજો, એક જોઈએ જેવી હે પછી ખાઈએ.
પકોડી તો બાર છે અમેરિકાના ઓસ્ટ્રેલિયાના બધા ઓર્ડર આ પકોડીને લારીના આવે છે.
હા, તો તો ચાખ
બલ્લુ પક બલ્લુ પકોડી વાળા એટલે વાત ભૂલી જવાની પછી.
તો તો ચાખવી પડશે યાર.
ચાખો, ચાખવાના પૈસા નહીં.
ના ચખાડો હડો તા એ ને ભાવે તો.
લે ચાખી જુઓ, ખાલી જોવો વારું
અલે હવે ખોખું યાર નહીં આવે, મોડી મસ્ત હે યાર.
કેવી છે, ભરીને આલું.
ભરી નાળો કે
એમાં એમ બોલો કે તમે યાર બોલતા નહીં.
તાણી.
એટલે પાણી રેડજો ભાવ ગરમ લાય છે ને કઈ.
હમ
ઓવે કેવી છે
ચણા ડુંગળી નાખો કે યાર?
એમ બોલો કે યાર, બોલો એમ નાખી જાય હું. મરચું બરચું નહીં નાખું
ના મરતું નહીં, ચણા નાખો ખોબો ભરીને.
બસ.
ચાર દોણા નાખ્યા યાર.
એટલે તમે યાર બોલતા નહીં યાર.
આમ ખોબો ભરીને નાખો કે.
હા, હવે બીજી શાક તમે જોવો સારું કે એમણે સોટી ઊભી થઈ જાય.
હા ચખાડો,
લ્યો તાણી.
ગરમ ગરમ છે માવડી છે.
ઓય ચાલ, લગન બગન કહી દેજે બા, ઓર્ડર લેવ છું.
હમ
ઓય
માર તો લગન નહીં થઈ જાય યાર.
તમારા લગનની વાત નહીં કરતો કોઈ બીજા કોઈ ના, તમે તો સબ ઘુડીએ સડ્યા. બોલો,
હવે બે રૂપિયાની બનાવો,
બે રૂપિયાની
બે રૂપિયાની હારી લાગી એટલે યાર બે રૂપિયાની ખાધી. આ તો પકોડી જબર બની.
લ્યો, થઈ ગઈ, પટી ગયું ને?
એ પેલી હાલો શાખવા ભરીને
ચેપ પકોડી ચાખવા આલું?
ભરીને હાલો કેક.
એટલે તમે કેટલી ખાઈ જાઓ?
આ ચેડે નહીં હાલતા હમણાં, એટલે પાણી વગર હાલે છે ને. લ્યો આઠ રૂપિયા પાછા હાલો.
છૂટા નહીં આઠ રૂપિયા યાર.
તો બાકી રાખો, કાલે બે રૂપિયા ખાયો, બીજા દાડ બે રૂપિયા ખાયો, ત્રીજા દાડ બે રૂપિયા ખાયો, ચોથા દાડ બે રૂપિયા ખાયો, દસ રૂપિયા પછી હાલ દેજો.
તો પણ એમ કર્યું હોય તો દહની ખાઈ લેવી હતી કે?
હા નહીં યાર, ધરાઈ રહ્યો હારું, વધારે ખબરાઈ ગયું આજ તો.
પણ યાર કેટલી ખાઈ ગયા તમે તો પકોડી યાર. ચાખવાનું ચાખવાનું ત્રણ પકોડી ઠોકારી ગયા તમે, બે તો કોરી ઠોકારી.
એટલે શાખવા લીધી હતી ને શું કીધું જવદાણ
લાવ પૈસા લાવો, લાવ તો હું પાછા આલી લેવી બસ.
ના, ચાર દાડા બે બે ને ખાયા, દસ રૂપિયા પૂરા થઈ જાય ને તમારે. હો
મારો
આવજો ને ઓર્ડર હું આલ્યો તમને હો.
ઓર્ડર તો હવે મારો બેટો જબરજસ્ત મારે ભીડાઈને ગયો મારો ઓળશો કે બે રૂપિયા પેલા સાસી, હું તો કીધું લે દસ વીસ રૂપિયા પચાસ રૂપિયાની ખાય, અને મારો બેટો બે રૂપિયાની પકોડી ખાઈ ગયો ને સાસી ગયો તો હા દસની તો ખાઈને જતો રહ્યો, અને તોય બે રૂપિયા ના લે. ઘર પીના જ ધંધા છે. એ રીતના માણસો મળે જ ખબર નહીં પડતી. મુહૂર્તમાં નેહર્યા નહીં, ફાટી પડ્યા નહીં, કેટલી ખાઈ ગયો મારું બેટું. જય માતાજી મિત્રો. જોયું આ વાઘુભાઈ જેવું કર્યું ને એવું તમે ના કરતા, ના કે ચિયાકના ઝઘડા ફીટ થઈ જાય છે, એમ કે ધંધો કરવાની હારે અને હવે એમ કે પેલી ના કરાય. દહની હાથ ખાવાની જગ્યાએ કેટલી ખાઈ ગયા. એટલે મારે એમ કહેવું છે કે આ પકોડી લારી અમારા ચેતનજી ઠાકોરની છે, અમારા ખાસ મિત્ર છે. કોઈ પણ લગ્ન પ્રસંગમાં એમ કે ઓર્ડર પૂરતું એમ કે ધ્યાન આપવામાં આવશે તો ગમે ત્યારે તમારા લગ્ન કોઈના હોય તો એમ કે તમે આવજો. અને આ મોબાઈલ નંબર મારેલો છે, એના મોબાઈલ નંબર પર ફોન કરજો.
અને મિત્રો પકોડી મેં ખાધી, પકોડી એકદમ ચટાકેદાર અને સ્વાદમાં જોરદાર હોય છે. એટલે તમારે ખાવી હોય તો આપણે શાંતિનાથથી આગળ સિદ્ધપુર હાઈવે પર લારી ભાઈ ઊભી રાખે.
હા હા.